Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો પોર પાસે આવેલ વરસાડા ગામમાં નવીનગરી સામેના રોડની બાજુમાં તળાવની પાસે રાજુ ઉર્ફે સુદેશ રામપાલ રાજપૂત અને વિજય શાંતિલાલ વસાવા આ બંનેમાં કોઈ કારણસર ઝઘડો થતા સુદેશ રામપાલ રાજપૂતને ત્યાં પડેલ લાકડું લઈને વિજય શાંતિલાલ વસાવાને માથાના પાછળના ભાગે મારતા ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. આ ઘટનાની જાણ વરણામા પોલીસને થતા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી તપાસ કરતા જાણવા મળ્યું હતું કે વરસાડા ગામની સીમમાં આવેલ સતલુજ હોટલમાં કામ કરતો રાજુ ઉર્ફે સુદેશ રામપાલ રાજપૂત વરસાડા ગામમાં કોઠીવાડા ફળિયામાં રહેતા વિજય શાંતિલાલ વસાવા આ બંને વચ્ચે કોઈ વાતને લઈને ઝઘડો થયો હતો, ત્યારે નીચે પડેલ લાકડું લઈને રાજુ ઉર્ફે સુદેશ રામપાલ રાજપૂતને વિજય શાંતિલાલ વસાવાને માથાના પાછળના ભાગે મારતા ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. વિજય શાંતિલાલ વસાવાના મૃતદેહને પીએમ અર્થે પોર રેફરલ હોસ્પિટલમાં મોકલી આગળની કાર્યવાહી કરી હતી.
આજ રોજ વરસાડા ગામે મારો અ, નાના ભાઈ, મારા કાકાનો છોકરો વિજયભાઈ વસાવા શાંતિલાલ, એ એના ભાઈબંધ જોડે બેઠેલા હતા અ, તલાવની પારે કે ગમે ત્યાં. તો એમને અંગત બે જણાને ઝઘડો થયેલો. ઝઘડો એટલે આમાં સામે બે જણે મારામારી થઈ, તો મારા કાકાના છોકરાને માથાના ભાગે મારી દીધું, એને લાકડું કે કોઈ બી વસ્તુ એને પાછળ મારી દીધું, તો સ્થળ પર જ એક્સપાયર થઈ ગયો. એટલે અમે જાણ થઈ તો આજુબાજુવાળા માણસે કીધું, અમને જાણ કરી, અમે વરના પોલીસ સ્ટેશન જાણ કરી, તો સ્થળ પર પોલીસ આવ્યા હતા ઘડી અને એમને જાણ કરી કે ભાઈ આવું થયું છે.
આ જે મારનાર વ્યક્તિ કોણ છે?
અને મારા એનો એ નામ છે રાજુભાઈ. હવે એનો ભાઈબંધ જ હતો, એ બે જણે હમાહમી મારા થયેલી. એ નોકરી કરતા હોટલ પર, જોડે બે જણા જોડે નોકરી કરતા હતા અને બેઠેલા હતા.
હા.
કંઈક અંગત એમને કંઈક બબાલ થઈ એવી, તો એ મારામારી થઈ એ બે જણને, એટલે એને માથાના ભાગે મારી દીધું, તો એ મારા કાકાનો છોકરો ત્યાં જ એક્સપાયર થઈ ગયો. એટલે પછી અમને આમ તેમ બીજા વ્યક્તિ હશે એમને જાણ કરી કે તમારા કાકાના છોકરાને આવું થયું છે. એટલે અમે વરનામા પોલીસ સ્ટેશનમાં જાણ કરી, તો પોલીસને જાણ કરીને પછી વરનામા પોલીસ સ્ટેશનના સાહેબને અહીં આવ્યા સ્થળ પર.
શું નામ તમારું?
કમલેશભાઈ વસા.
આવા લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરો.